ઉત્તર ગુજરાતના પશુપાલકોને લઈ મહત્વપૂર્ણ સમાચાર જે સામે આવી રહ્યા છે કે જ્યાં ઉત્તર ગુજરાતની મહત્વપૂર્ણ ડેરી એટલે કે દૂધ સાગર ડેરીની એ ચૂંટણી કાર્યક્રમ એ જાહેર કરી દેવામાં આવ્યો છે. દૂધ સાગર ડેરીની સાત ડિસેમ્બરના રોજ એ ચૂંટણી યોજાશે. ચૌદ ડિસેમ્બર સુધી ચૂંટણીમાં ફોર્મ ભરી શકાશે. તો સાથે જ એક હજાર અડતાલીસ જે મતદારો છે તેમની આખરી ફાઇનલ યાદી પણ પ્રસિદ્ધ કરી દેવામાં આવી છે. તો સાથે જ પચીસ નવેમ્બરે ફોર્મની ચકાસણી કરવામાં આવશે અને છવ્વીસ નવેમ્બરના રોજ માન્ય ઉમેદવારોની એ યાદી છે તે પ્રસિદ્ધ કરવામાં આવશે. સત્યાવીસ નવેમ્બરે ફોર્મ ભરેલા છે તેમાંથી જે પાછા ખેંચવાના છે તે લોકો ફોર્મ પાછા ખેંચી શકશે અને અઠ્યાવીસ નવેમ્બરે એ હરીફ ઉમેદવારોની આખરી યાદી છે તે પ્રસિદ્ધ કરવામાં આવશે. અને સાથે જ જરૂર જણાય તો સાત ડિસેમ્બરના રોજ એ ચૂંટણી યોજાવા જઈ રહી છે. સાથે જ ભાજપ સમર્પિત ઉમેદવારો સામે સહકાર પેનલ છે તે મેદાને ઉતરી શકે છે. ભાજપના બે જૂથો ચૂંટણીમાં ઉતરે તેવી પ્રબળ શક્યતાઓ દેખાઈ રહી છે. એક બાજુ વિપુલ ચૌધરી કે જે જૂથ સામે જે પણ ઉમેદવારો છે તે મેદાને ઉતરી શકે છે, જે અત્યારે ફોર્મ ભરવાની અટકળો એ લાંબા સમયથી ચાલી રહી છે. અને વાત કરવામાં આવે તો એ દૂધ સાગર ડેરી કે જેમાં ભૂતપૂર્વ ચેરમેન રહી ચૂકેલા વિપુલ ચૌધરી કે જેઓ એ આ બેંક અને ડેરીમાં પોતાનું વર્ચસ્વ ધરાવતા હતા, પણ એમની ઉપર એક કેસ જે દાખલ થયો હતો તેને લઈ હવે તેઓ ચૂંટણી નથી લડી શકે તેમ તેમ છતાં તેઓ એ ભાજપ સમર્પિત એટલે કે અશોક ચૌધરી કે જેઓ તેના ચેરમેન છે તેની સામે એ વિપુલ ચૌધરી પોતાની સહકાર પેનલ ઉતારે તેવી પ્રબળ શક્યતાઓ દેખાઈ રહી છે. બે ત્રણ મહિનાથી આ ચૂંટણીને લઈ એ પેનલ ઉતારવાની ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે અને વિપુલ ચૌધરી કે જેઓએ અર્બુદા સેના થકી તેઓએ પોતાનું એક રાજકીય પક્ષ અને રાજકીય વર્ચસ્વ વધારવાની વાત કરી હતી અને ગુજરાતના પૂર્વ એ ગૃહ રાજ્યમંત્રી પણ રહી ચૂક્યા છે અને સાથે જ તેઓની ઉપર જે એ કેસ ચાલી રહ્યો છે એ કેસને લઈ પણ હવે તેઓ પોતે ઉમેદવાર તરીકે મેદાને નથી ઉતરી શકે તેમ તો પોતે પોતાની એક સહકાર પેનલ આ ચૂંટણીમાં એ અશોક ચૌધરી સમર્પિત ભારતીય જનતા પાર્ટીની મેન્ડેટવાળી જે પેનલ છે તેની સામે પોતાના ઉમેદવાર એ ઉતારી શકે તેવી પૂરી શક્યતાઓ એ અત્યારે દેખાઈ રહી છે. અને પશુપાલકો એ ઉત્તર ગુજરાતના છે તેમને લઈ આ મહત્વપૂર્ણ જે ચૂંટણી એ જાહેર થઈ ચૂકી છે અને તેમનું એ કાર્યક્રમ પણ અત્યારે જાહેર કરી દેવામાં આવ્યો છે. તો સામે એ ભારતીય જનતા પાર્ટીની પેનલની સામે પણ એ વિપુલ ચૌધરી એ પોતાની પેનલ એટલે કે સહકાર પેનલ મેદાને ઉતારે તેવી પ્રબળ શક્યતાઓ દેખાઈ રહી છે. જે રીતના એ અશોક ચૌધરી આ ડેરીના બિનહરીફ જે ચેરમેન તરીકે ચૂંટાયા હતા, ત્યારબાદ હવે ફરીથી જે ચૂંટણી આવી રહી છે અને એ ચૂંટણીની વચ્ચે જ્યારે મહત્વપૂર્ણ ચૂંટણી એ અમૂલની ચૂંટણી આવી હતી ત્યારે અમૂલની ચૂંટણીમાં પણ તેમને એ ચેરમેન પદે એ વરણી કરવામાં આવી હતી અને ત્યારબાદ હવે એ ઉત્તર ગુજરાતની મહત્વપૂર્ણ ડેરી એટલે કે દૂધ સાગર ડેરીની હવે જ્યારે ચૂંટણી જાહેર થઈ છે ત્યારે ફરીથી ક્યાંક ને ક્યાંક એ મેન્ડેટ પ્રથાની સામે એ વિપુલ ચૌધરી પોતાના ઉમેદવારો એ ઉતારે તેવી પ્રબળ શક્યતાઓ છે. તો સામે પક્ષે પણ એ ભારતીય જનતા પાર્ટીનું જૂથ એટલે કે અશોક ચૌધરી પોતાની પેનલ એ મેદાને ઉતારે છે. હવે જોવાનું એ છે કે જ્યારે હવે સહકારની ચૂંટણીઓ નજીક આવી રહી છે ત્યારે સહકારની ચૂંટણીઓમાં પણ એ મેન્ડેટ પ્રથાની સામે પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા અને સહકાર સાથે જોડાયેલા અનેક નેતાઓ એ નારાજ જોવા મળતા હોય છે અને તેઓ એ પોતાની સહકાર પેનલ એ ઉતારતા હોય છે. હવે જોવાનું એ છે કે જ્યારે આ ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થયો છે અને સાત ડિસેમ્બરે ચૂંટણી યોજાય તેવી પૂરી શક્યતાઓ છે ત્યારે જોવાનું એ જ અશોક ચૌધરીની પેનલ એ આમાં વિજય થાય છે કે ફરીથી ક્યાંક ને ક્યાંક વિપુલ ચૌધરી એ મેન્ડેટ પ્રથાની સામે એ જીતીને આવે છે.